સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન vadodara તથા vadodara રાજપૂત યુવા એસોસિએશન દ્વારા આયોજિત શ્રી મહારાણા પ્રતાપ જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે હિન્દુસ્તાનની આન બાન શાન અને વીરોના વીરો શૂરવીર મહારાણા પ્રતાપની આજે જન્મ જયંતિ છે. મહારાણા પ્રતાપનો જન્મ વર્ષ 1540માં 9 મેના રોજ રાજસ્થાનમાં આવેલા કુંભલગઢમાં થયો હતો. ઉપરાંત ભારતના મહાન સ્વતંત્રતા સેનાની ગોપાલ કૃષ્ણ ગોખલેનો વર્ષ 1866માં આજના દિવસે જન્મ થયો હતો. સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન vadodara તથા vadodara રાજપૂત યુવા એસોસિએશન દ્વારા આયોજિત શ્રી મહારાણા પ્રતાપ જન્મ જયંતિની ઉજવણી ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વધુમાં વધુ સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો, કરણી સેનાના આગેવાનો તેમજ યુવાનો, ભાઈઓ અને વડીલો હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય વીર શિરોમણી મેવાડ નરેશ સિસોદિયા શ્રી મહારાણા પ્રતાપ જન્મ જયંતિ પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી તથા ફતેગંજ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ભવ્ય શોભાયાત્રાનો રૂટ કમાટીબાગ બેન્ડ સ્ટેન્ડથી નીકળી શ્રી મહારાણા પ્રતાપ પ્રતિમા ફતેગંજ ખાતે સમાપ્ત થઈ હતી.